ચૈતર વસાવાએ આજે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રાજપુર ગામે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું આ પ્રસંગે તેમણે સમગ્ર દેશ અને રાજ્યના નાગરિકોને બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે શુભકામના પાઠવી હતી તેમણે તેમના સંબોધનમાં આદિવાસી સમાજ સહિત અન્ય વંચિત સમુદાયના મુદ્દા ઉપર ગંભીર આક્ષેપો કરી રાજ્યના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે ધારાસભ્ય ચૈત્ર વસ્તાવે આક્ષેપ કર્યો હતો કે બંધારણમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અન્ય પછાત વર્ગ અને લઘુમતીઓ માટે જે જોગવાઈઓ કરવામાં આવી છે તેનો અમલ કરવામાં આવતો નથી તેમણે વધુમાં ઉમેર્યું હતું કે અનુસૂચિ પાંચ ની અમલવારી નથી થઈ અને પૈસા કાયદાનું કોઈ પાલન કરતું નથી તેમણે જણાવ્યું કે એ એ જમીનો બારોબાર આપી દેવામાં આવી છે અને આદિવાસી વિસ્તારમાં બંધાયેલા ડેમોના વિસ્થાપિતોને આજે પણ વળતર જમીન કે નોકરી મળી નથી વસાવાએ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કેટલાક નેતાઓ પોલીસનો ઉપયોગ પોતાના પાર્ટીમાં કામ માટે કરે છે અને તેમના જેવા ચૂંટાયેલા ધારાસભ્યને ખોટા કેસોમાં ફસાવી જેલમાં મોકલવામાં આવે છે તેમણે ડ્રગ્સ મુદ્દે પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા જેમાં તેમણે કહ્યું કે થોડા વર્ષો પહેલા કોઈ ડ્રગ્સનું નામ જાણતું પણ ન હતું પરંતુ આજે આખા ગુજરાતમાં ડ્રગ્સ મળી રહ્યું છે તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ડ્રગ્સ આવે છે ક્યાંથી અને તેની પાછળ કોનો હાથ છે તેની તપાસ થવી જોઈએ તેમણે અંતે જાહેર કર્યું કે આમ આદમી પાર્ટી આદિવાસી લોકોના હિત માટે તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓની તમામ બેઠકો પર ચૂંટણી લડશે ને તમામ મુદ્દાઓને લઈ સડકથી લઈ સંસદ સુધી અવાજ ઉઠાવશે જોગવાઈ આપવામાં આવી છે તમે જોયું હશે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ એ અનુસૂચિ 5 આપણે ત્યાં લાગુ કરવામાં નથી આવી માત્ર કાગળ પર છે બંધારણ પર છે અનેક વખતે હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટે સરકારોને તાકીદ કરી છે કે અહીં તમે અનુસૂચિ 5 લાગુ કરો છતાં આ સરકારોએ એ સુપ્રીમ કોર્ટ અને એ હાઈકોર્ટની પણ અવગણના કરી છે ત્યારે આજે તમે જોયું હશે કે બંધારણમાં એ ચાહે અનુસૂચિ 5 ની વાત હોય એ ચાહે 1996 ના પૈસા એકની વાત હોય 1983 ના 73 ડબલ એ ના કانون ની વાત હોય કે બીજી અનામત બાબતો ની વાત હોય આજે આપણા આદિવાસી સમાજમાં એકતા નથી આપણે બધા પાર્ટીઓમાં વહેંચાયેલા છે સંગઠનોમાં વહેંચાઈ ગયા છે આજે આપણે ધર્મ સમુદાયમાં વહેંચાયેલા છે આપડામાં એકતા ન હોવાના કારણે સરકાર આજે પણ એ અનુસૂચિ 5 લાગુ નથી કરી શકી પૈસા એક્ટ નો તુસ અમલ નથી થતો તોતે ડબલ એની જમીનો આજે છીનવાઈ જાય છે કોઈ પણ પ્રોજેક્ટ આવે છે ત્યારે ગ્રામ સભાની પરવાનગી લેવામાં નથી આવતી કોઈ વ્યક્તિની જમીન જાય છે એની પરવાનગી લેવામાં નથી આવતી પબ્લિકની જાહેર હિયરિંગ કરવામાં નથી આવતું અને બારોબાર જમીનો સંપાદન થાય છે સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ કેટલાક અધિકારીઓ પોલીસનો ઉપયોગ કરે છે સત્તાનો દુરુપયોગ કરે છે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવે છે અને નેશનલ હાઈવે હોય ભારતમાલા પ્રોજેક્ટ હોય કોરિડોર હોય એરપોર્ટ માટેની જંગલની જમીનોની વાત હોય નેશનલ ની જમીનોની વાત હોય છે ત્યારે આદિવાસી સાથે ન્યાય નથી થયો આદિવાસી સમાજ પરથી એ જમીન સત્તા દુરુપયોગ કરીને ખોચવી લેવામાં આવી છે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું જ્યાં સુધી આપણે નહી જાગીશું એક નહીં થઈશું એક મંચ પર નહીં આવીશું આવનારા દિવસોમાં પણ આવા અનેક પ્રોજેક્ટોના અનેક પ્રોજેક્ટોના આવતા આપણી જમીનો જે કંઈ બચી કુચી છે એ પણ જતી રહેવાની છે આજે ઉદ્યોગ જગતની નજર આપણી જળ જંગલ અને જમીનો પર છે તમે જોયું હશે આજે છત્તીસગઢ હોય આસામ હોય ઝારખંડ હોય કોઈ પણ જગ્યાએ જે નક્સલવાદની પ્રવૃત્તિઓ થાય છે એમાં તમામ આદિવાસી આગેવાનો હોય છે કોઈને શોખ નથી થતો આત્મહત્યા લેવાની કોઈને પોતાના પરિવાર ગામથી દૂર થવાની ઈચ્છા નથી રહેતી કોઈને જંગલમાં ભટકવાની ઈચ્છા નથી રહેતી પણ પોતાના પૂર્વજોએ આપેલા જળ જંગલ જમીનના અધિકારો બચાવવા માટે પોતાના સામાજિક અધિકારો બચાવવા માટે સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા લોકો તમામ દેશના લોકો લડી રહ્યા છે આજે તમે જુઓ દેશમાં જેટલી પણ આર્મી છે બીએસએફ છે જેટલી પણ ફોર્સ છે અડધી ફોર્સનો ઉપયોગ એ આપણા આદિવાસી સમાજ સાથે લડવા માટે સરકાર ઉતારી રહી છે લક્ષલીઓ બતાવીને એમના પર એન્કાઉન્ટરો થયા છે એમને ઠાર મારવામાં આવેલા છે એમનો ઇતિહાસ જોશો એમના દાદા પર દાદાઓ ત્યાંના જ્યાં પૂર્વજો એ ત્યાંના મૂળ માલિકો હતા એમના જમીનોના રક્ષણ માટે જ્યારે અદાણી અંબાણીના પ્રોજેક્ટોને રોકવા માટે એ લોકો સરકાર સામે અવાજ ઉઠાવે ઉદ્યોગપતિઓ સામે અવાજ ઉઠાવે કોર્પોરેટરો સામે અવાજ ઉઠાવે ત્યારે એમની સામે નક્સલીઓનો સિમ્બોલ લગાડે સાથે થાય છે ત્યારે આ બંધારણ દિવસની વધારે વાતો નથી કરતો પણ આજે બંધારણનો અમલ કરનારા લોકો અને આજે આપણો બંધારણનો અમલ નથી થયો અને આજે આપણા અનેક સમસ્યાઓથી આપણે આગળ વધી રહ્યા છીએ અનેક ઘર્ષણો બંધારણ દિવસની આપણે બધાએ આવનારા દિવસોમાં જાગૃત થવું પડશે બંધારણ જાણવું પડશે એમાં મળેલા પ્રાવધાનો જોવા પડશે જાણવા પડશે આપણામાં જાગૃતતા લાવવી પડશે એકતા લાવવી પડશે આપણી પરંપરાઓ આપણી અસ્મિતાઓ આપણી સંસ્કૃતિનો બચાવ કરવા માટે આપણે બધાએ જોવું પડશે સાથે આજનો કાર્યક્રમ એક ક્રિકેટના ટુર્નામેન્ટના ઉદ્ઘાટનનો કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યા છે ત્યારે સાથીઓ ત્યારે અહીંયા જે પણ લોકો ભાગ લેવાના છે રમત ગમત જે પણ લોકો ઉત્સાહી છે એમને બધાને હું શુભકામના આપું છું જે પ્રકારે આપણા જીવનમાં બધી જ વસ્તુઓની જરૂર છે જમવા ભણવા શિક્ષણ નાચ ગાન એ રીતના રમત ગમત પણ આપણા જીવનમાં એક ખૂબ મોટો ફાળો રહ્યો છે રમત ગમત થી તમે બધા જાણો છો એ પ્રકારના શારીરિક શક્તિઓ આપણી બહાર આવે છે એકબીજા સાથે મિત્રતા કેળવાય છે શિસ્તની ભાવના અનુશાસન આપણે શીખીએ છીએ અને એ જ રમત દિવસોમાં ઘણા લોકો પોતાનું કેરિયર પણ રમત ગમતમાં બનાવે છે ત્યારે આજના ક્રિકેટ ગ્રાઉન્ડમાં જેટલી પણ ટીમો ભાગ લેવાની છે એમને મારા તરફથી હું શુભકામનાઓ પણ પાઠવું છું સાથે સાથે અહીંયા ઘણા મોટી સંખ્યામાં યુવાન સાથીઓ ઉપસ્થિત છે ત્યારે મારા યુવાન સાથીઓને કરું છું

શિક્ષણ માટે પણ કરવો પડશે આપણા પરિવારના આપણા બાળકોને કઈ રીતના ભણાવવું એના માટે પણ આપણે વિચારવું પડશે મારા ઘણા વડીલ મિત્રો અહીંયા ઊભા છે હું ગઈકાલે રસ્તે રસ્તે આવતો તો હું ત્યારે રાજપીપળા થી નીકળ્યો પાવાગઢ આવ્યો આખા રોડને રોડ ભરા ભરેલા ભરેલા બે ત્રણ જગ્યાએ જમરૂક લેવા અમે ઊભા રહ્યા અને યુવાન નાના નાના છોકરાઓ પાછળ બેક અને તોરેને ટોળા યાત્રામાં હતા બધા છોકરાઓ મને કે સાહેબ ફોટો પાડવાનો છે મે ઉભો રહ્યો મે કીધું બેટા ફોટો પાડી લો મે કીધું ક્યાંથી આવો છો એટલે એમણે ગામડાઓના નામ લીધા અમે આ ગામના છે આ ગામના છે આ ગામના છે મે પૂછ્યું છોકરાઓ ભણો છો કે નહીં એમણે કીધું ભણીએ છે સાહેબ અમે મે કીધું કયા ધોરણમાં ભણો છો કોઈએ કીધું અમે 9માંમાં છે 10માંમાં છે કોઈએ કીધું અમે 8માંમાં છે મે પૂછ્યું કેટલા દિવસથી યાત્રામાં નીકળેલા છો એમણે કીધું અમે 15 દિવસનો અમારી યાત્રા છે મે કીધું શાળા

કે ભાઈ પંદર પંદર દિવસ ની રજા ના હોય તમારે ચાર ધામ ફરવું હોય પાંચ ધામ ફરવું હોય ફરો પણ શિક્ષણ અને તમારી કારકિર્દી પહેલા બનાવો એ પણ તમારે બધાને વિનંતી કરવી પડશે ત્યારે છોકરાઓને મેં એ જ વાત કરી કે શાળામાં કેમ રજા પાડી તમે પંદર દિવસે તમારો ભણવાનો સમય છે ભણો યાત્રામાં જયારે રજા હોય ત્યારે તમારે જવાનું થાય તો જજો ત્યારે મારા વડીલોને પણ વિનંતી કરું છું આપણી પરિસ્થિતિ નબળી છે આજે તમે જોયું હશે ગુજરાતમાં આપણે પંદર છે એક કરોડ ને પચીસ લાખ આદિવાસીઓ છે પણ આપણે ક્યાંય નથી